પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે હાલ 1 કરોડના ખર્ચે સુવિધા વધારવાની કામગીરી શરૂ કરાઈ છે. મહાનગરપાલિકાની આગામી ચૂંટણી બાદ ચૂંટાયેલા હોદ્દેદારો માટે ચેમ્બર સહિતની સુવિધાઓ અંગે કાર્યવાહી શરૂ કરાઈ છે. પોરબંદરમાં જૂની નગરપાલિકા કચેરી 5 દાયકાથી વધુ સમયથી શીતલા ચોક નજીક કાર્યરત હતી. આ કચેરી જર્જરિત બન્યા બાદ 4 વર્ષ પૂર્વે રેલવે સ્ટેશન નજીક આધુનિક સુવિધાઓ અને વિશાળ જગ્યા ધરાવતી નગરપાલિકા કચેરીનું 3.5 કરોડના ખર્ચે નિર્માણ કરી 2 ઓક્ટોબર 2021ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેનું લોકાર્પણ કરાયું હતું. ત્યારબાદ કચેરી નવા બિલ્ડિંગમાં જ કાર્યરત છે, પરંતુ 1 જાન્યુઆરી 2025થી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા જાહેર થઈ છે. ત્યારબાદ સ્ટાફમાં પણ વધારો થયો છે. ઉપરાંત આગામી ફેબ્રુઆરી માસ આસપાસ મહાનગરપાલિકાની પ્રથમ ચૂંટણી પણ યોજાય તેવી શક્યતા છે. આથી ચૂંટણી બાદ મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, દંડક, વિપક્ષના નેતા વગેરે માટે ચેમ્બરની સુવિધાની પણ જરૂર પડશે. આથી હાલ મહાનગરપાલિકા કચેરીમાં 1 કરોડથી વધુનો ખર્ચ કરી તમામ ચેમ્બર સહિતની સુવિધા ઊભી કરવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં અગાઉ બનાવાયેલ કેટલીક ઓફિસ તોડી તેની જગ્યાએ તેના 2 થી 3 ભાગ કરી ઓફિસો બનાવવાની કામગીરી ચાલી રહી છે. મ્યુનિસિપલ કમિશનર એચ.કે. પ્રજાપતિએ જણાવ્યું હતું કે ભાવિ પદાધિકારીઓની ઓફિસ, ચેમ્બર સહિતની સુવિધાઓ માટે કામગીરી કરવામાં આવી રહી છે. ભવિષ્યમાં કલેક્ટર કચેરી આસપાસની જગ્યામાં નવી મહાનગરપાલિકા કચેરી માટેની કાર્યવાહી ચાલુ છે, જે કચેરી બન્યા બાદ હાલની કચેરી ઝોન કચેરી તરીકે કાર્યરત રહેશે. જો કે નિર્માણના 4 વર્ષમાં જ કચેરીમાં ભાંગતોડ કરવાની પ્રક્રિયા ચાલુ થતા કર્મચારીઓમાં પણ એવો ગણગણાટ ચાલી રહ્યો છે કે કચેરીના પ્લાનિંગ અને નિર્માણ સમયે કોઈ લાંબા ગાળાનો વિચાર કર્યો નહીં હોય કે કરોડોના ખર્ચે બનાવેલ કચેરીમાં 4 વર્ષમાં જ ભાંગતોડ કરવી પડે. પ્રજાના પૈસાનો ઉપયોગ કરવા પૂર્વ લાંબા સમયનું આયોજન કરવું જોઈએ, જેથી પ્રજાના પરસેવાની કમાણીમાંથી આવેલ કરવેરાની રકમનો આ રીતે વેડફાટ ન થાય તેવું પણ લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
સાહેબ, આ જે નગરપાલિકા કચેરી છે હજી નવી બનાવી અને 4 વર્ષ થયા લોકાર્પણ કર્યું અને લાખો કરોડોના ખર્ચે બિલ્ડિંગ બન્યું હતું. 4 જ વર્ષમાં એને તોડફોડ પાછી ચાલુ થઈ ગઈ, રિનોવેશનનું કામ ચાલુ છે, તો કારણ શું છે?
1 જાન્યુઆરીના રોજ પોરબંદર છાયા નગરપાલિકામાંથી પોરબંદર મહાનગરપાલિકા બનાવવામાં આવેલ છે. મહાનગરપાલિકામાં જ્યારે સભ્યોની ચૂંટણી હાથ ધરવામાં આવશે ત્યારે નવા જે હોદ્દા છે, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, શાસક પક્ષના નેતા, દંડકશ્રી, વિરોધ પક્ષના નેતા વગેરે જે જગ્યાઓ હોય છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, આ નવી જગ્યાઓ ઉપસ્થિત થનાર છે. આ જે પદાધિકારીઓ આવનાર છે એમની બેઠક વ્યવસ્થા માટે અત્યારે ઉપર જે સમારકામ કરવામાં આવી રહેલું છે. વધુમાં કચેરીનું સંખ્યાબળ પણ વધેલું છે. જે નવી કોર્પોરેશનની નવી કચેરી બનાવવાની છે એમાં ઘણો સમય લાગે તેમ છે, એટલે હાલ આ વ્યવસ્થા ઊભી કરવી જરૂરી જણાય છે. એ અનુસંધાને ટેન્ડર બહાર પાડી અને જે નવી વ્યવસ્થા છે એમાં નવી ચેમ્બર્સ બનાવવાની કામગીરી અને એમાં ફર્નિચર લગાવવાની કામગીરી કરવામાં આવી રહેલ છે.
કેટલાના ખર્ચે થશે આ કામગીરી?
અંદાજે 1 કરોડના ખર્ચે ટેન્ડર કરવામાં આવેલું છે.
નવી જે છે એ કચેરી ક્યાં બનાવવાની દરખાસ્ત છે?
નવી કચેરી લગભગ હાલની જે કલેક્ટર ઓફિસ છે એની આજુબાજુમાં બનાવવા માટેની જગ્યાની માગણી કરવામાં આવેલ છે. આ જે બિલ્ડિંગ છે જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે બે માળ G+2 consider કરી અને એની સ્ટ્રક્ચરલ ડિઝાઇન કરવામાં આવેલી હતી. આ જે બાંધકામ છે એમાં ઉપર ત્રીજો માળ થઈ શકે કે કેમ તે બાબતે સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અભિપ્રાય માગવામાં આવેલો હતો અને એમનો અભિપ્રાય હતો કે આના પર ત્રીજો માળ થઈ શકે તેમ નથી. એના કારણે હાલ ત્રીજો માળ ત્યાં લેવામાં આવેલ નથી, પરંતુ હાલનું જે બિલ્ડિંગ છે એમાં સુધારા વધારા કરવામાં આવી રહેલ છે.